વલસાડના કપરાડા ખાતે કુંભઘાટ પર યાત્રાળુઓ ભરેલી બસ પલટી મારી જતા અકસ્માત સર્જાયો. શિરડી સાંઈબાબા મંદિરે દર્શન કરી સુરત તરફ જતી ખાનગી બસનું અકસ્માત સર્જાતા 30થી વધુ મુસાફરો ઈજાગ્રસ્ત બન્યા. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના માંડવા ગામના કુંભઘાટ પાસે નાસિકથી સુરત જતી ખાનગી લક્ઝરી સ્લીપર કોચ બસનું વહેલી સવારે ગંભીર અકસ્માત સર્જાયો હતો. બસમાં 40થી વધુ મુસાફરો સવાર હતા, જેમાંથી લગભગ 30 લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. આ દુર્ઘટના વહેલી સવારે 4 વાગ્યાની આસપાસ બની હતી, જ્યારે ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો અને બસ પલટી મારી ગઈ હતી. ત્યારે આ ઘટના બનતા જ આસપાસના ગામના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બસમાં ફસાયેલા મુસાફરોને બહાર કાઢવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. આ અકસ્માત પછી ઈજાગ્રસ્તોને ઝડપથી મદદ પહોંચાડવા માટે છ જેટલી 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક નાના પોઢા, કપરાડા, ધરમપુર અને વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં એક 11 વર્ષના બાળકને ગંભીર રીતે ઈજા પહોંચી હતી અને તેનો એક પગ દબાઈ જતા તે બસમાં ફસાઈ ગયો હતો. બાળકને બચાવવા માટે ક્રેનની મદદ લેવાઈ, જેથી તે સલામત રીતે બહાર કાઢી શકાયો. આ બાળકને પહેલી સારવાર માટે તાત્કાલિક વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો અને તેની ગંભીર સ્થિતિને પગલે તેને વધુ સારવાર માટે સુરતની હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો છે. આ અકસ્માતની ઘટનાની જાણ કપરાડા પોલીસની ટીમને થતાં કપરાડા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અકસ્માત અંગેનું પ્રાથમિક કારણ જાણવા તેમજ ટ્રાફિકને નડતરૂપ પડેલી બસ દૂર કરવાનો પ્રયાસ હાથ ધર્યો છે.
रामेश्वर शांताराम सावड़े। ये जब घाट चढ़ रहे थे, उतरने वाले थे, तब एयर पाइप फट गया और एक्सीडेंट हो गया और पलटी हो गई पूरी बस। पैसेंजर थे उसमें, 65 पैसेंजर थे लगभग। ये शिरडी से सूरत जा रही थी बस। ये बस चलाने के लायक नहीं थी। आगे से भी टूटा हुआ था, अंदर से भी जो सीट थे वो भी कहीं से ऊपर कहीं से नीचे ऐसे थे। गाड़ी एकदम चलाते वक्त कुछ भी हो रहा था, ऊपर उठ रही थी ज़्यादा और हालत नहीं थी गाड़ी चलाने की। ओवरलोड भी थी और 65 पैसेंजर थे उसमें। टिकट जो बुकिंग करते उससे भी ज़्यादा पैसेंजर थे।
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.